નમસ્કાર મિત્રો, Shikshan Ni Duniya ચેનલમાં આપનું સ્વાગત છે.
પાક ઉત્પાદન અને વ્યવસ્થાપન. દરેક સજીવને ખોરાકની આવશ્યકતા છે, તો આપણા દેશની દરેક વ્યક્તિ કેવી રીતે ખોરાક મેળવે છે? એક વિશાળ જન સમુદાયને ખોરાક મળી રહે તે માટે નિયમિત ઉત્પાદન, યોગ્ય વ્યવસ્થાપન અને વિતરણ આવશ્યક છે. ભારત એક વિશાળ દેશ છે. અહીં તાપમાન, ભેજ, વરસાદ જેવી આબોહવાકીય પરિસ્થિતિ એક ક્ષેત્રથી બીજા ક્ષેત્રમાં ભિન્ન હોય છે. તે મુજબ દેશના વિવિધ ભાગોમાં વિવિધ પ્રકારના પાક ઉછેરવામાં આવે છે. પાક: એક જ પ્રકારના છોડને કોઈ એક સ્થાને મોટી માત્રામાં ઉછેરવામાં આવે તો તેને પાક કહે છે. ઘઉંના પાકનો અર્થ એ થાય કે કોઈ એક જ જગ્યાએ ઘઉંના મોટી માત્રામાં છોડનો ઉછેર કરવો. હવે આપણે પાકના પ્રકાર વિશે સમજીશું. પાકના મુખ્ય બે પ્રકાર છે. એક, ખરીફ પાક. જે પાકને વરસાદની ઋતુમાં રોપવામાં આવે તેને ખરીફ પાક કહે છે. ભારતમાં વરસાદની ઋતુ સામાન્ય રીતે જૂનથી સપ્ટેમ્બર મહિના સુધીની હોય છે. દાખલા તરીકે ડાંગર, મકાઈ, સોયાબીન, મગફળી, કપાસ વગેરે ખરીફ પાક છે. રવિ પાક. જે પાકને શિયાળાની ઋતુમાં રોપવામાં આવે છે તેને રવિ પાક કહે છે. શિયાળાની ઋતુ સામાન્ય રીતે ઓક્ટોબરથી માર્ચ મહિના સુધી હોય છે. દાખલા તરીકે ઘઉં, ચણા, વટાણા, રાઈ, અળસી વગેરે. હવે આપણે પાક ઉત્પાદનની વિવિધ પદ્ધતિ વિશે અભ્યાસ કરીશું. પાક ઉત્પાદનની વિવિધ પદ્ધતિઓ નીચે મુજબ છે. ભૂમિને તૈયાર કરવી, રોપણી, કુદરતી અને કૃત્રિમ ખાતર આપવું, સિંચાઈ, નીંદણથી રક્ષણ, લણણી, સંગ્રહ. 1. ભૂમિને તૈયાર કરવી. પાક ઉછેરતા પહેલા જમીનને તૈયાર કરવી એ અગત્યનો અને પ્રથમ તબક્કો છે. માટીને ઉપર નીચે કરવી અને પોચી બનાવવી એ ખેતીનું મહત્વપૂર્ણ કાર્ય છે. માટીને ઉપર નીચે અને પોચી કરવાની પ્રક્રિયાને ખેડાણ કહે છે. ખેડાણ કરવાથી માટી ઉપર નીચે થાય છે, જેથી હવાની અવરજવર વધે છે. અળસિયા ખેડૂતના મિત્ર છે, કારણ કે અળસિયા એ જમીનને પોચી બનાવે છે તથા માટીને ઉપર નીચે કરવામાં સહાયરૂપ થાય છે, જેથી માટી પોચી બને છે. આ ઉપરાંત અળસિયા જમીનમાં સેન્દ્રિય પદાર્થો ઉમેરે છે. જમીનની કેટલાક સેન્ટીમીટર સુધીની જમીન વનસ્પતિની વૃદ્ધિમાં સહાય કરે છે, જેથી માટીને ઉપર નીચે કરવાથી પોષક તત્વો યુક્ત માટી ઉપરની તરફ આવે છે.
ખેડ કરવા માટેના કેટલાક સાધનો. ખેડાણ કરવા માટે હળ જરૂરી છે. હળ લાકડાનું અથવા તો લોખંડનું બનેલું હોય છે. જો જમીન અત્યંત સૂકી હોય તો ખેડ અગાઉ તેમાં પાણી આપવાની જરૂરિયાત પડે છે. ત્યારબાદ હળ વડે ખેતર ખેડવામાં આવે છે. જો ખેતરમાં મોટા મોટા માટીના ટુકડા એટલે કે ઢેફા હોય તો તેને તોડવા જરૂરી છે. આ કાર્ય સમાર દ્વારા કરવામાં આવે છે. ખરપિયું એક સાદું ઓજાર છે, જે નીંદણને દૂર કરવા અને જમીનને પોચી બનાવવા માટે વપરાય છે. તેના એક છેડે મજબૂત પહોળી અને લોખંડની વળેલી એક તકતી જોડાયેલ હોય છે, જે બ્લેડની માફક કામ કરે છે. તેને પ્રાણીઓ દ્વારા ખેંચવામાં આવે છે. દાંતી. આજના સમયમાં ખેતરની ખેડ ટ્રેક્ટર દ્વારા સંચાલિત દાંતી વડે કરવામાં આવે છે. દાંતીના ઉપયોગથી સમય અને શ્રમ બંનેની બચત થાય છે. વાવણી. વાવણી પાક ઉત્પાદનનો મહત્વનો તબક્કો છે. વાવણી પહેલા સારી ગુણવત્તાવાળા, સ્વચ્છ અને તંદુરસ્ત બીજની પસંદગી કરવામાં આવે છે. ખેડૂત સારી ઉપજ પ્રાપ્ત કરવાવાળા બીજને અગ્રિમતા આપે છે. વાવણી માટે પરંપરાગત ઓજાર. પરંપરાગત રીતે બીજની વાવણી કરવા માટે વાપરવામાં આવતું ઓજાર ગળણી આકારનું હોય છે. બીજને ગળણીની અંદર નાખવાથી તે ધારદાર અણીવાળા છેડાયુક્ત બે કે ત્રણ પાઇપમાંથી પસાર થાય છે. આ છેડાઓ માટીમાં ખૂંપીને ત્યાં બીજનું સ્થાપન કરે છે. આજના જમાનામાં ટ્રેક્ટર દ્વારા સંચાલિત વાવણિયાનો ઉપયોગ થાય છે. તે બીજને સમાન અંતર તેમજ સમાન ઊંડાઈએ રોપે છે. તે સુનિશ્ચિત કરે છે કે રોપણી પછી બીજ માટી દ્વારા ઢંકાયેલું રહે, જેથી તેને પક્ષીઓથી બચાવી શકાય. વાવણિયા દ્વારા રોપણી કરવાથી સમય અને મહેનત બંનેની બચત થાય છે. કુદરતી અને કૃત્રિમ ખાતર ઉમેરવું. વનસ્પતિની સ્વસ્થ વૃદ્ધિ માટે પોષકદ્રવ્ય સ્વરૂપે જે પદાર્થોને માટીમાં ઉમેરવામાં આવે છે તેને કુદરતી ખાતર અને કૃત્રિમ ખાતર કહે છે. કુદરતી ખાતર. પાકને સતત ઉગાડવાથી માટીમાંથી પોષક દ્રવ્યો ઓછા થઈ જાય છે. ખેડૂતોએ ભૂમિમાં પોષક તત્વો પુનઃ પૂરા પાડવા માટે આ કુદરતી ખાતર આપે છે. આ પ્રક્રિયાને ખાતર આપવાની પ્રક્રિયા કહે છે. અયોગ્ય અથવા અપૂરતા કુદરતી ખાતર આપવાથી છોડ નબળા પડી જાય છે. કુદરતી ખાતર એક જૈવિક પદાર્થ છે, જે વનસ્પતિ તથા પ્રાણીના કચરાના વિઘટનથી પ્રાપ્ત થાય છે. ખેડૂત વનસ્પતિ તથા પ્રાણીના કચરાને ખુલ્લા સ્થળોએ એક ખાડામાં એકઠા કરી તેનું વિઘટન થવા દે છે. વિઘટન કેટલાક સૂક્ષ્મ જીવો દ્વારા થાય છે. આ વિઘટિત પદાર્થને કુદરતી ખાતરના સ્વરૂપે ઉપયોગમાં લેવામાં આવે છે. કૃત્રિમ ખાતર. કૃત્રિમ ખાતરનું ઉત્પાદન કારખાનામાં કરવામાં આવે છે. કૃત્રિમ ખાતર એવા રસાયણો છે, જે ચોક્કસ પોષક દ્રવ્યોથી સમૃદ્ધ હોય છે.
દાખલા તરીકે urea, ammonium sulphate, superphosphate, potash, NPK વગેરે. કૃત્રિમ ખાતરના ઉપયોગથી ખેડૂતોને ઘઉં, ડાંગર તથા મકાઈ જેવા પાકની સારી ઉપજ પ્રાપ્ત કરવામાં સહાયતા મળે છે. પરંતુ કૃત્રિમ ખાતરના વધારે પડતા ઉપયોગથી જમીનની ફળદ્રુપતામાં ઘટાડો થાય છે. કુદરતી ખાતર એક પ્રાકૃતિક પદાર્થ છે જે છાણ તેમજ વનસ્પતિના અવશેષોના વિઘટનથી પ્રાપ્ત થાય છે. કૃત્રિમ ખાતર એક માનવનિર્મિત અકાર્બનિક ક્ષાર છે. કુદરતી ખાતર ખેતરમાં તૈયાર કરી શકાય છે. કૃત્રિમ ખાતર કારખાનામાં તૈયાર થાય છે. કુદરતી ખાતર જમીનને ભરપૂર માત્રામાં સેન્દ્રિય પદાર્થો પૂરા પાડે છે. કૃત્રિમ ખાતરથી જમીનને સેન્દ્રિય પદાર્થો પ્રાપ્ત થતા નથી. કુદરતી ખાતરમાં વનસ્પતિ માટે જરૂરી પોષકદ્રવ્યો સાપેક્ષ રીતે ઓછી માત્રામાં હોય છે. કૃત્રિમ ખાતરમાં વનસ્પતિ માટે જરૂરી પોષકદ્રવ્યો જેવા કે નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટેશિયમ ભરપૂર માત્રામાં હોય છે. જૈવિક ખાતરને કૃત્રિમ ખાતરની તુલનામાં વધારે સારું ગણવામાં આવે છે, જેના મુખ્ય કારણ: તે જમીનની જળધારણ ક્ષમતામાં વધારો કરે છે. તે જમીનને છિદ્રાળુ બનાવે છે, જેનાથી વાયુ વિનિમયમાં સરળતા પ્રાપ્ત થાય છે. તે ફાયદાકારક સૂક્ષ્મજીવોમાં વધારો કરે છે. તે જમીનના બંધારણમાં સુધારો કરે છે. પાકને પાણી આપવું જરૂરી છે. શા માટે? જીવંત રહેવા માટે પ્રત્યેક સજીવને પાણીની આવશ્યકતા રહેલી છે. વૃદ્ધિ તેમજ વિકાસ માટે પાણીનું વિશેષ મહત્વ છે. વનસ્પતિના મૂળ દ્વારા પાણીનું શોષણ થાય છે, જેની સાથે ખનિજ તત્વો અને ખાતરોનું પણ શોષણ થાય છે. વનસ્પતિમાં લગભગ 90% પાણી હોય છે. પાણી આવશ્યક છે કારણ કે બીજનું અંકુરણ શુષ્ક પરિસ્થિતિમાં થતું નથી. પાણીમાં ઓગળેલા પોષક તત્વોનું વહન વનસ્પતિના પ્રત્યેક ભાગમાં થાય છે. પાણી પાકને ઠંડી, હિમ તેમજ ગરમ હવાથી પણ રક્ષણ આપે છે. સ્વસ્થ પાકના ઉછેર માટે જમીનમાં પાણીનો ભેજ જાળવી રાખવા માટે ખેતરમાં નિયમિત રૂપે પાણી આપવું આવશ્યક છે. સિંચાઈ. નિયમિતપણે ખેતરમાં પાણી પૂરું પાડવાની ક્રિયાને સિંચાઈ કહે છે. સિંચાઈનો સમય અને માત્રા દરેક પાક મુજબ, જમીન મુજબ અને ઋતુ મુજબ જુદા જુદા હોય છે. ઉનાળામાં પાણી આપવાની માત્રા વધારે હોય છે. શા માટે એવું હોય છે? જમીન તેમજ પર્ણો દ્વારા બાષ્પીભવનનો દર વધારે હોવાથી આવું હોઈ શકે છે.
સિંચાઈના સ્ત્રોત: કૂવાઓ, બોરકૂવાઓ, તળાવો, સરોવર, નદીઓ, બંધ, ડેમ, નહેરો. સિંચાઈની પરંપરાગત પદ્ધતિઓ. કૂવાઓ, સરોવર તેમજ નહેરોમાં ઉપલબ્ધ પાણીને ખેતરમાં પહોંચાડવાની પદ્ધતિઓ જુદા જુદા ક્ષેત્રોમાં જુદી જુદી હોય છે. આ પદ્ધતિઓમાં પ્રાણીઓ અથવા મજૂર ઉપયોગી બને છે. આ પદ્ધતિઓ સસ્તી છે પણ ઓછી કાર્યક્ષમ છે. મોટ, ચેનપંપ, ડેકલી, રહેટ. સિંચાઈની આધુનિક પદ્ધતિઓ. સિંચાઈની આધુનિક પદ્ધતિઓ દ્વારા આપણે પાણીનો કરકસરપૂર્ણ ઉપયોગ કરી શકીએ છીએ. ફુવારા પદ્ધતિ. આ પદ્ધતિનો ઉપયોગ સમતલ ભૂમિ માટે કરવામાં આવે છે, જ્યાં પાણી પૂરતી માત્રામાં પ્રાપ્ય હોતું નથી. કાટખૂણે રાખેલી પાઇપના ઉપરી છેડા પર ફરતી નોઝલો લગાડવામાં આવેલ હોય છે. આ પાઇપ નિશ્ચિત અંતરે મુખ્ય પાઇપ સાથે જોડાયેલ હોય છે. જ્યારે પંપની મદદથી પાણી મુખ્ય પાઇપમાં પહોંચાડવામાં આવે છે, ત્યારે તે ફરતી નોઝલમાંથી બહાર નીકળે છે. એનો છંટકાવ છોડ ઉપર એવી રીતે થાય છે, જાણે વરસાદ પડતો હોય. ફુવારા પદ્ધતિ ઘાસવાળી જમીન, કોફીના વાવેતર અને કેટલાક અન્ય પાક માટે ખૂબ ઉપયોગી છે. ટપક સિંચાઈ પદ્ધતિ. આ પદ્ધતિમાં પાણી ટીપે ટીપે સીધું છોડના મૂળની નજીક પડે છે, આથી તેને ટપક પદ્ધતિ કહે છે. ફળાઉ વનસ્પતિઓ, બગીચાઓ તેમજ વૃક્ષોને પાણી આપવાની તે ઉત્તમ પદ્ધતિ છે. આ પદ્ધતિમાં પાણીનો બિલકુલ વ્યય થતો નથી. આ પદ્ધતિ પાણીની અછતવાળા વિસ્તારમાં એક વરદાનરૂપ છે. નીંદણથી રક્ષણ. ખેતરમાં કેટલાક અન્ય અનૈચ્છિક, બિનજરૂરી છોડ કુદરતી રીતે પાકની સાથે ઉગી નીકળે છે. આવા અનૈચ્છિક, બિનજરૂરી છોડને નીંદણ કહે છે. નીંદણને દૂર કરવાની ક્રિયાને નિંદામણ કહે છે. નિંદામણ આવશ્યક છે, કારણ કે નીંદણ પાણી, પોષક દ્રવ્યો, જગ્યા તેમજ પ્રકાશ માટે મુખ્ય પાક સાથે સ્પર્ધા કરી તેની વૃદ્ધિ પર અસર કરે છે. કેટલાક નીંદણ લણણીમાં પણ વિક્ષેપ ઊભો કરે છે તથા મનુષ્ય અને પ્રાણીઓ માટે ઝેરી હોઈ શકે છે. નીંદણને દૂર કરવા તેમજ તેની વૃદ્ધિને નિયંત્રિત કરવા ખેડૂતો અનેક પદ્ધતિઓ અપનાવે છે. પાક ઉગાડતા પહેલા ખેતરમાં ખેડ દ્વારા નીંદણ જડમૂળથી દૂર કરવામાં અને નાશ કરવામાં સહાયતા મળે છે. એનાથી નીંદણ સુકાઈ જાય છે અને માટીમાં ભળી જાય છે. સમયાંતરે નીંદણને જમીન નજીકથી હાથ વડે કાપવામાં કે મૂળસહિત ઉખાડવામાં આવે છે. આ કાર્ય ખુરપીની મદદથી કરવામાં આવે છે. નીંદણને કેટલાક રસાયણોની મદદથી પણ નિયંત્રિત કરવામાં આવે છે, જેને નીંદણનાશક કહે છે, જેમ કે 2,4-D. ખેતરમાં નીંદણનો નાશ કરવા માટે તેનો છંટકાવ કરવામાં આવે છે. તે પાકને નુકસાન કરતા નથી.
નીંદણનાશકનું જરૂરી માત્રાવાળું દ્રાવણ મેળવવા માટે તેને પાણી વડે મંદ કરવામાં આવે છે અને તેનો સ્પ્રેયરની મદદથી ખેતરમાં છંટકાવ કરવામાં આવે છે. લણણી. પાકની લણણી એક અગત્યનું કામ છે. પાક જ્યારે પૂર્ણ પરિપક્વ થઈ જાય ત્યારબાદ તેને કાપવાની ક્રિયાને લણણી કહે છે. લણણી દરમિયાન કાં તો છોડને ખેંચીને ઉખાડી લેવાય છે અથવા તેને જમીનથી નજીકના અંતરેથી કાપી લેવામાં આવે છે. એક અનાજના પાકને પરિપક્વ થતાં 3થી 4 મહિના લાગે છે. આપણા દેશમાં દાતરડાની મદદથી હાથ વડે લણણી કરવામાં આવે છે. લણણી કરવા માટે એક મશીનનો ઉપયોગ કરવામાં આવે છે, જેને હાર્વેસ્ટર કહે છે. કાપવામાં આવેલ પાકમાંથી બીજ, દાણાઓને ભૂસામાંથી અલગ કરવાના હોય છે, તેને થ્રેશિંગ કહે છે. જે મશીન દ્વારા આ બંને કાર્ય કરવામાં આવે છે તેને કમ્બાઇન મશીન કહે છે, જે હકીકતમાં હાર્વેસ્ટર તથા થ્રેશર બંનેનું સંયુક્ત સ્વરૂપ છે. સંગ્રહ. ઉત્પાદનનો સંગ્રહ એક મહત્વપૂર્ણ કાર્ય છે. જો લણેલા પાકને વધારે સમય સુધી રાખવાનો હોય તો તેને ભેજ, જીવજંતુઓ, ઉંદરો તથા સૂક્ષ્મજીવોથી સુરક્ષિત રાખવો જોઈએ. લણેલા દાણાઓમાં વધુ ભેજ રહેલો હોય છે. જો તરત લણેલા પાકના દાણાઓને સૂકવ્યા વગર જ સંગ્રહ કરવામાં આવે તો તે બગડી શકે છે અથવા સૂક્ષ્મજીવો દ્વારા નષ્ટ થઈ શકે છે તથા બીજાંકુરણ માટે બિનઉપયોગી બની શકે છે. આથી સંગ્રહ પહેલા દાણાઓને તાપમાં સૂકવવા જોઈએ. તેનામાં રહેલા ભેજની માત્રામાં ઘટાડો થાય છે. આ બાબત તેને કીટકો, ઉપદ્રવી જીવાત, જીવજંતુઓ, બેક્ટેરિયા અને ફૂગથી રક્ષણ આપે છે. ખેડૂત પાકના ઉત્પાદનનો સંગ્રહ કંતાનના કોથળાઓમાં અથવા ધાતુના મોટા પીપળાઓમાં કરે છે. તેમજ મોટા પાયા પર અનાજનો સંગ્રહ કોઠારોમાં અથવા વખારમાં કરવામાં આવે છે, જેથી તેનું ઉંદરો જેવા કીટકો અને જીવજંતુઓથી રક્ષણ કરી શકાય છે. ઘરમાં અનાજના સંગ્રહ માટે લીમડાના સૂકા પાંદડાઓનો ઉપયોગ કરવામાં આવે છે. મોટા સંગ્રહગૃહમાં અનાજને કીટકો તેમજ સૂક્ષ્મજીવોથી સુરક્ષિત કરવા માટે વિશિષ્ટ રાસાયણિક ઉપચાર પણ કરવામાં આવે છે. મિત્રો, મજા આવીને? આવી જ રીતે એનિમેશન દ્વારા વિવિધ વિડિયો જોવા માટે અમારી ચેનલ શિક્ષણની દુનિયાને આજે જ સબસ્ક્રાઇબ કરો.